હા, તો લાય વન વગડાની અંદર હું તો પહોંચી ગયો. તો આગળ હાલું, જે હારો પડાવ આવે, સાયો આવે ત્યાં બકરાને પોરો આપીશ, પોરો આપી હું જમી લઈશ. તો હાલ હું હાલતો થાઉં. હરજી હાલો રે બકરા સારવા રે આ
હરજી હાલો રે બકરા ચારવાયા,
ઓને તારવા
અને બકરા એ તરે લીલું ગા. હરજી હાલો રે બકરા ચારવાયા.
લાય, હું પણ થાક્યો, મારા બકરા પણ થાક્યા. થોડું બટકું રોટલો છે તો જમી લઉં. જમી મારા બકરા પણ થાક્યા, પછી હું અહીંથી હાલતો થઈશ. તો એ પહેલા પ્રભુનું દર્શન કે પ્રભુનું નામ થોડું લઉં, જેથી કરી એના દર્શન થાય. હાલ કે હરજી હાલો ને દેવળે ને પૂજવા રામા પીર, કોડિયાના કોડ મટાડતા એ તો મારો પોકણ ગઢનો પીર.
એ ગોવા, સુતો છો કે જાગે?
આ વનવગડાની અંદર અચાનક આ બાળક ક્યાંથી આવ્યો? જોતો ખરી.
એ બાળક, સુતો છો કે જાગે છે ગોવા?
હા બાળક, હું તો જાગું જ છું.
મને ભૂખ લાગી છે, તું મને કંઈક ખાવાનું દે બા.
આ બાળક વનવગડાની અંદર ભૂલો પીડ્યો લાગે છે.
અને ભૂખ લાગી લાગી છે, તરસ પણ લાગી લાગી છે, પણ બાળક મારી પાસે પાણી હતું એ તો હું પી ગયો.
તો તમારા બકરા દોઈજો.
અરે બાળક,
હા ગોવાળ,
આ બકરા ઘણા વર્ષોથી મારા પાકડા છે, એ દૂધ ન આપે.
તો તું દોઈ તો જો,
આ બાળક નક્કી ચમત્કારી લાગે છે.
તારા ભક્તનું નામ લઈને તું દોઈ જો.
પ્રભુ મારે યારે પારખા કરવા માંગતા લાગે છે, તો લાય આ બાળકના કહેવા પ્રમાણે હું મારા બકરાને દોઈ જોઉં, જો દૂધ આવશે તો બાળકને હું દૂધ પાઈશ. એ બાકડિયા દોવા બેટો ભાટી હરજી, એ બાકડિયા દોવા બેઠો રે,
બાકળિયા ધોવા બેઠો ભાટી હરજી, બાકળિયા ધોવા બેઠો
શેડ ગમ શેડ ગમ દોવે ભાટી હરજી, શેડ ગમ શેડ ગમ દોવે રે,
શેડ ગામ શેડ ગામ દોવે ભાટી હરજી, શેડ ગામ શેડ ગામ દોવે
એ રામે તે પરચો પૂરો ભાટી હરજી, રામે તે પરચો પૂરો રે.
રામે તે પરતો પૂજો ભાટી હરજી, રામે તે પરતો પૂજો રે.
આ બાળક કંઈક ચમત્કારી લાગે છે, તો લાય પેલા એને દૂધ પૂછ પાઉં, પછી એના નામ પૂછું. એટલે બાળક, આ મારા પાકડા બકરાના દૂધ.
હા ગોવાળ, હેને તું તને નો ખબર? અરે હા ભક્ત, હા ગોવાળ, તે તારા બકરાનું દૂધ તે પણ નહીં પીધું હોય તો લે આટલું દૂધ તું પી જા.
હા બાળક, મારા બકરા તો ઘણા વર્ષોથી પાકડા, તો મેં ક્યાંથી પીધું હોય?
હા ગોવાળ, હાકર જેવું હે ને ગોવાળ.
હા બાળક,
હવે ગોવાળ તે મને દૂધ તો પાયું, મને તું હવે પાણી પા.
કીધું તો ખરું,
મારે પાણીની તરસ લાગી છે, મને પાણી પા તું ગોવાળ.
મારી પાસે પાણી થોડું હતું, એ જમીન તો હું પી ગયો.
તો આટલામાં કંઈક તલાવ બલાવ છે, તું મને પાણી લઈને મને પાણી પા.
સામે એક વાય છે, વાયમાં પાણી નથી, પણ લાય જઈને જોઉં, બાળકે કંઈક કરામતી લાગે છે. જો નહીં જાવ તો બાળકને દુઃખ લાગશે ને અહીંથી વયો જશે, તો લાય જવું.
લે બાળક, આ વાઈના ઊંડા પાણી.
હા ગોવા, લ્યો આ પાણી તમે એટલું પીવો.
અરે બાળક, તને દૂધ પાયા પાણી પીધું, પણ તારું નામ પૂછવાનું ભૂલાઈ ગયું.
હા ગોવા.
તમે કોણ છો?
અરે હા ગોવા, હું કોને તમે સાંભળો. હે હાલો. આજ બારક કહું ને ગોવાર સાંભળો રે યાર,
બાલક કહું ને ગોવા સાંભળો ને
આને કરી દેવી આને દય દેવી અમારા રે નામ ગોવાર મારા. આજ બારક કહું ને ગોવાર સાંભળો રે યાર,
એ કરું મારા દિલ જાની વાત. બાલક કહું ને ગોવા સાંભળો
હું દ્વારકાથી આવું છું ને પોકરણગઢમાં જાવ છું.
દ્વારિકાથી આવું છું ને પોકરણગઢ જાવ છું.
એ માતા મારા મીનળ દેવ ને પિતા યજમલ રાય છે મારે.
માતા મારા મીંડળ દેને પિતા યજમલ રાય છે.
અરે મારી માતાનું નામ મીંડળ દેવ અને મારા પિતાનું નામ અજમલ રાય, મારા ભાઈ નામ વિરમદેવ અને મારું નામ શું? એ મોટા મારા વીરમદેવ ને ramdev મારા નામ છે.
વડા મારા વીરમદેવ ramdev મારા નામ છે.
એ માતા મારા મીનળ દેવ ને પિતા યજમલ રાય છે મારે.
માતા મારા મીંડળ દેવ પિતા યજમલ રાય છે.
એ મારા વીરા મારા વીરમદેવ મારા ramdev મારા જોને નામ રાખ્યા.
વડા મારા વીરમદેવ ramdev મારા નામ છે.
અરે હા ગોવા, મેં મારું નામ દીધા, તારું નામ તો મને કે.
હા પ્રભુ, આ વનવગડાની અંદર તમે મને દર્શન દીધા. મારો જન્મ મારા બાપુ મને કહેતા કે હે હરજી, તું પ્રભુનું નામ લેજે, રામ રામ રામ, રામનું નામ લેજે, રામ તને જરૂર દર્શન દેશે. આજ મારા બધાય મનના મનોરથ અહીંયા પૂરા થયા. પ્રભુ, મારું નામ તમારે જાણવું છે.
હા ભક્તો.
પ્રભુ, મારું નામ હરજી.
અરે હા, આજથી તારું નામ Harji Bhati તરીકે પૂજાય છે. આ તારું મારું તને વચન છે.
હા પ્રભુ.
હા.
એ પીર લીલા ને જાવાલો, મારો રણુ જાવાલો આવશે. લીલા ને જાવાલો, મારો રણુ જાવાલો આવશે.